જય માતાજી મિત્રો, જય મા મોગલ, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? અને ફરીથી એક જોરદાર આમ ગણવા દો તો આ સિસ્ટમ તો બધી છે ભરી, પણ અમે જોરદાર ઘરેલું એક જુગાડ લગાવ્યો અને અમારા નવીનભાઈનો જે મગજ દોડે છે ખરેખર કમાલનો દોડે છે. અને મિત્રો અત્યારે એક તમને જોરદાર ફુવારા પદ્ધતિ તબેલાની અંદર જે કરી છે એ બતાવો, બન્યારો કેવી રીતે બધું થાય છે એ પણ આપણે નવીનભાઈના મોઢે જાણીએ. તો ચાલો મિત્રો નવીનભાઈ જોડે વાત કરીએ. તો નવીનભાઈ ખાસ કરીને તો પહેલાં બતાવો કે આની અંદર આ બધી સિસ્ટમ લગાવી, આ નળી, મોટર અને મશીન, આ બધું કેટલામાં આમ તૈયાર થાય છે?
આ સો મીટર નળી છે, ત્રણસો જીપીડીની મોટર, હં, અને આ છે કટઆઉટ, એટલે જેટલું ટાઈમ રાખવું એટલું રહી શકે.
સો મીટર નળી, ત્રણસો જીપીડી, હા બરાબર
ને આ આનું ચાર્જર છે, આ ફિલ્ટર છે.
બરાબર, ફિલ્ટર છે.
આ બધું સેટ પડ્યું સાત હજારની અંદર.
સાત સાત હજારની અંદર સો મીટર નળી અને આ મોટર મશીન આ બધું
હા હા અને પચીસ ફુવારા.
પચીસ ફુવારા,
આ મોટરની ઉપર મિનિમમ ચાલીસ ફુવારા ઉપડી શકે.
બરાબર. હાલ તમે કેટલા ચલાવી રહ્યા છો?
અરે પચીસ છે.
પચીસ મિત્રો ચાલી રહ્યા છે, મિનિમમ ચાલીસ ચાલે છે, બરાબર. અને જોરદાર ફુવારો હાલી રહ્યો છે. તો ખરેખર આ સિસ્ટમ આમ કર્યા જોગી ઘણા બધા જગ્યાએ મેં જોઈ છે છે આ સિસ્ટમ, પણ આ કમાલની છે. અને આને પાણી પાણી તાણવા માટે
પાણી માટે દેશી ઉપયોગ કર્યો છે, જુગાડ કહેવાય ને, જુગાડ એ રહ્યો છે.
બરાબર, હા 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 દેશી જુગાડ,
કારણ કે એના માટે ડ્રમ જુએ, ઉપર મૂકવું પડે પાણી ખેંચે.
બરાબર.
આપણે આ કુલરની મોટર પંપ કે ને એ પંપ કામમાં લીધો છે.
આ પંપ કામમાં લીધો, બરાબર.
આ પંપ
અને આ પંપ મિનિમમ કેટલી કિંમતનો આવતો હશે?
આ દોઢસો થી બસો રૂપિયાની
દોઢસોથી બસો રૂપિયામાં આ પાણી તાણવા માટેનો દેશી જુગાડ સપ્લાય આવે.
એને સપ્લાય હાલે.
અને જેમ નવીનભાઈએ કીધું એમ મિત્રો, આ સિસ્ટમ એવી છે કે આની અંદર તમારે આ ફુવારો અત્યારે ચાલી રહ્યો છે, આ લાગેટ ચાલુ રાખવું હોય તો પણ રહે, અને કે ના ના અને ધીમી ગતિમાં આપણે મિલેટા ઉપર સેકન્ડ ઉપર રાખવું હોય તો રહે.
મિનિટ ઉપર રાખો.
જુઓ ચાલુ હતું, અત્યારે હવે બંધ થઈ ગયું, વળી ફરીથી પાછું સેકન્ડના હિસાબે ચાલુ થઈ જાય છે. આ જુઓ ચાલુ થઈ ગયું. તો મિત્રો ખરેખર કમાલની સિસ્ટમ છે, તમે પણ કરજો. અત્યારે પશુ માટે ખરેખર બહુ જ હાનિકારક ગરમી પડી રહી છે. કોઈ ગાભણ પશુ હોય તો આવી હાડ ગરમી ખમી ન શકે. એટલે જેની પાસે કહે છે ને કે આ બધું કરવા માટે બહુ હાર્ડ રૂપિયો જુએ કે જેટલો હાઈ લેવલનો ખર્ચો, મિત્રો કોઈ હાઈ લેવલનો ખર્ચો નથી, ફક્ત ને ફક્ત આ રહ્યો સેટ. તમને હું બતાવું છું, આટલેથી લઈ આ આખે આખો તબેલો, બરાબર, સામે ઢાળિયાની જગ્યા, અંદર ઓરડાની જગ્યા ને અહીંયા બેઠક માટેની જગ્યા, બધી કવર થઈ ગઈ સાત હજારની અંદર.
તો મિત્રો આવું તમે પણ વિચાર. મિત્રો, આ બહારથી જુઓ તમે, પતરાવાળો ઢાળિયો છે, બરાબર. હવે આ ઢાળિયાને જ્યારે અત્યારે તો હાડ ગરમી પડી રહી છે, આટલી ગરમી પડતી હોય એટલે પશુને અંદર ટકાવારો કરવો બહુ મુશ્કેલ કામ હોય. એના માટે થઈને જ આરી સિસ્ટમ ગોઠવવી પડી. જોઈ લો, અત્યારે પશુ એટલા આનંદ કરી રહ્યા છે કે ખરેખર આપણને એમ થાય કે અહીંયા ઢોલીઓ લઈને સૂઈ જઈએ, બરાબર. અને બન્યા રહો, નવીનભાઈ જોડે વાત કરીએ. અને મિત્રો, ગામડાને સાંયે બેસવા માટેની આ બધી સિસ્ટમ અહીં પણ ગોઠવી છે. જુઓ, આરી નળી અહીંયા પણ ચાલુ છે, બરાબર. અહીંયા મહેમાન પરોણો કોઈ બી માસા બીજા હોય તો કમ્પ્લેટ આનંદથી બેસી શકે, બરાબર. તો ખરેખર મને તો આ સિસ્ટમ ખૂબ જ સારી લાગી. તમને કેવી લાગી એ પણ કહેજો. જુઓ, એકદમ ધુમ્મસ ફુવારો લાખી રહ્યો. અહીંયા ઢોલિયા હોય એટલે કેટલો આનંદથી બેસી શકે માણસ. જુઓ તમે, બરોબર. અને બતાવો હજી તો ઘર બાજુ પણ. રેડી? જુઓ, આ છે મકાન, તો અહીંયા પણ ગોઠવવામાં આવે છે. જો અહીંયા પણ છે સિસ્ટમ, જો ચાલી રહ્યા છે ને. તો ખરેખર અત્યારે આ કુલર જેવી વસ્તુ આ ગરમીમાં કામ નથી કરતી અને આ ફુવારો કામ કરી રહ્યો છે. જુઓ, એકદમ ધુમ્મસ નાખી રહ્યો છે. જો અહીંયા પણ દાડે બેહવાનો અહીંયા જગ્યા છે, એના માટે અહીંયા પણ લગાવી દીધા. આ કુલર હતું, કુલર અંદર આ પણ પડ્યું અને અંદર પણ બીજું પણ પડ્યું, પંખો પણ પડ્યો. આ છતાં આ બધી વસ્તુ કમ નથી લાગતી, એટલો અત્યારે આ ઉપયોગ આવે છે. અને આવી છે મિત્રો સિસ્ટમ. અને ચાલો આ વિડીયોને ખૂબ શેર કરતા રહેજો, જેથી કરીને આપણા જેવા બધા સાદા માણસો હોય જેની પાસે આ સિસ્ટમ ન હોય એ પણ આ સિસ્ટમ કરી શકે. મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.